Anand દેવરાજપુરા ગામના વિકાસ માટે આજે કરમસદ આણંદ મહાનગરપાલિકા ખાતે ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી. ગામમાં સ્ટ્રીટ લાઇટ, પાણી, ગટર અને રસ્તા જેવી મૂળભૂત સુવિધાઓના અભાવને લઈને લોકો નારાજ બન્યા છે. સ્થાનિકો દ્વારા વારંવારની રજૂઆત કરવા છતાં સંબંધિત તંત્રના અધિકારીઓ ઘોર નિંદ્રામાં જોવા મળ્યા હતા.
રજૂઆત કરવા માટે આવ્યા છીએ. આમ તો વર્ષોથી અમે રજૂઆત કરતા રહ્યા છે. કરમસદ નગરપાલિકાના વોર્ડ નંબર 7 વિસ્તારની અંદર અમારું ગામ આવેલું છે, પણ કરમસદે પણ અમારા ગામ સાથે ઓરમાયું વર્તન કરેલું છે. મૂળભૂત સુવિધાઓ પણ અમને મળેલી નથી. અમારો વિસ્તાર આજે પણ પીવાના પાણી માટે તરસી રહ્યો છે, લાઇટ માટે તરસી રહ્યો છે. ઘણી બધી સમસ્યાનો સામનો અમે કરી રહ્યા છે. કચરો વાળવાની સમસ્યા હોય કે પછી કાદવ કિચડવાળા રસ્તામાં નાના નાના ભૂલકાને જવાની સમસ્યા હોય, ઘણી વખત અમે રજૂઆતો કરી છે. ધારાસભ્યશ્રીને, સાંસદશ્રીને રજૂઆતો અમે કરી છે. સાંસદશ્રી તથા ધારાસભ્યશ્રી તરફથી પણ મહાનગરપાલિકાને ભલામણ કરવામાં આવી છે કે ભાઈ આ ગામના લોકોના પ્રશ્નનો સત્વરે નિવારણ કરો, પરંતુ તેમ છતાં પણ આ મહાનગરપાલિકાના સત્તાધીશોનું, અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. ના છૂટકે આજે ગામ લોકો ભેગા થઈ અને અમારા ગામમાં વિકાસ આવતા આવતા મરણ પામ્યો એટલે અમે સ્મશાન યાત્રા કાઢી અને સાહેબશ્રી સુધી પહોંચ્યા છીએ. પરંતુ અહીંયા આગળ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પોલીસ પ્રશાસન અમને કમિશનર સાહેબ સુધી પહોંચવા દેતા નથી, એટલે અત્યારે અમે અહીં ધરણા ઉપર બેઠા છીએ.
આજે ખાસ દેવરાજપુરા વિસ્તાર છે, જે આણંદ કરમસદ મહાનગરપાલિકાનો વિસ્તાર છે, તેને પ્રાથમિક સુવિધાથી કેટલા વર્ષોથી વંચિત છે. કરમસદ નગરપાલિકાથી ત્યારે પણ વિકાસના નામે મીંડું હતું અને મહાનગરપાલિકા બન્યા પછી પણ વિકાસના નામે મીંડું છે. ત્યારે દેવરાજપુરાના પ્રજાજનોએ મને બોલાવ્યો, ત્યારે દેવરાજપુરા એ મારું પરિવાર છે, તો એ પરિવારના દુઃખના પડખે આવીને આજે હું ઊભો છું. અને આજે અમે દેવરાજપુરાના વિકાસની ઠાઠડી કાઢી કમિશનર સાહેબને આવેદનપત્ર આપવાના છીએ કે કમિશનર સાહેબ, જે દેવરાજપુરાના પાયાના વિકાસ છે, પીવાનું પાણી છે, સ્ટ્રીટ લાઇટ છે, ગટર છે અને જે સ્વચ્છતાનો અભાવ છે, કારણ કે એ લોકો ટેક્સ ભરી રહ્યા છે તો એમને આટલી સુવિધાઓ મળવી જોઈએ. કેમ એમની સાથે ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું? જ્યારે કરમસદ ગામનું એક અમૂલ્ય અંગ છે, કરમસદથી આપણા દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આવતા હોય, એમના નામે રાજનીતિ થતી હોય, તો આ દેવરાજપુરાની સમસ્યા કેમ હલ ના થાય? એ માટે અમે દેવરાજપુરાના વિકાસની ઠાઠડી લઈને મહાનગરપાલિકા પાસે આવ્યા છે. આવનારા સમયની અંદર જો આ કાર્ય કરવામાં નહીં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન આ હર્ષિલ દવે કરશે અને દેવરાજપુરા નહીં, તમામ આણંદની જનતાના કોઈ પણ પ્રાણ પ્રશ્ન હશે આ હર્ષિલ દવે એમની માટે લડતો રહેશે.
હર્ષિલભાઈ, બહાર જ અટકાયત કરી દીધી છે, રજૂઆત થઈ નથી, કેવી રીતે કરશો?
નહીં જવા દેવામાં આવે ત્યાં સુધી અમે અહીંયા જ બેસી રહેવાના છીએ. કમિશનર સાહેબને રજૂઆત કરીને જ જઈશું.
હર્ષિલભાઈ,
ધારાસભ્યનો લેટર આપવા છતાં પણ આ કાર્યવાહી કરવામાં નથી આવી. ભાજપના ધારાસભ્યનો લેટર આપવા છતાં પણ આ કાર્યવાહી નથી કરવામાં આવી.
ડબલ એન્જિનની સરકાર કહે છે, ભાજપના ધારાસભ્ય છે, ભાજપના સાંસદ છે, એમને પણ આ દેવરાજપુરાના નાગરિકોએ લેટર આપ્યો છે, તેમ છતાં પણ આ તંત્ર એ લેટરોને પણ ઘોડીને પી ગયું છે. સંસદે અને ધારાસભ્યએ માત્ર લખવા ખાતર લેટર લખ્યો હોય એવું મને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે.